સેકન્ડ લેસન છે ટ્રાય ટુ એમ્પેથાઇઝ. થોડુંક બીજાને સમજવાનો પ્રયત્ન કરીએ. બિલ ગેટ્સે બહુ સરસ વાત કરી છે કે હાર્વર્ડ છોડ્યા પછી વર્ષો વીતી ગયા, હવે આજે મને સમજાય છે કે દુનિયામાં જે જરૂર છે એવું હાર્વર્ડમાં કશું શીખવાડવામાં આવતું નથી. આ બિલ ગેટ્સના શબ્દો છે ઇન્વર્ટેડ કોમામાં. બિલ ગેટ્સ કહે છે હાર્વર્ડના શિક્ષણથી છેવાડાના માનવીની કોઈ માનસિકતા એનો અંદાજ આપણે લગાવી શકતા નથી. હાર્વર્ડ રૂપિયા ગણતા શીખવે છે, હાર્વર્ડ માનવીની લાગણીઓને ગણતા શીખવી શકતું નથી. સમજવું, મશીનને સમજતા થઈ ગયા, માણસને સમજતા નથી શીખી શક્યા. તો એની અંદર પહેલી વાત છે જરૂરિયાતને સમજીએ. જેની સાથે રહીએ છીએ એની જરૂરિયાતને સમજીએ. એક નાનકડી વાર્તા પ્રેમચંદની કદાચ આપે સાંભળી હશે. એક નાનકડો બાળક, ગરીબ બાળક, એની વિધવા માતા સાથે રહેતો હતો ગામમાં, અને બાજુના ગામની અંદર મેળો આવ્યો. માતાએ બચત કરી કરીને જે કંઈ બે પાંચ આના કે રૂપિયા ભેગા કર્યા હશે બાળકને આપ્યા. બાળક મેળામાં જઈને પાછો આવ્યો. માતાએ પૂછ્યું કે બેટા, શું કર્યું તે બે રૂપિયાનું? માં, કાંઈ નહીં. બેટા, તે ચોકલેટ ખાધી? ના. બેટા, તું પેલા મોતના કૂવામાં ફર્યો? ના. દરેકના પ્રત્યુત્તરમાં ના. બેટા, તે કર્યું શું? અને એ સમયે બાળક કહે છે, માં, તમારી આંખો બંધ કરો અને હાથ લાંબા કરો તો હું તમને બતાવું કે મેં શું કર્યું. અને માતાએ આંખ બંધ કરી હાથ લાંબા કર્યા તો બાળક એક ચીપિયો લઈ આવ્યો તો સાણસી જેવો ચીપિયો એ માતાના હાથમાં મૂક્યો. માતા આંખ ખુલ્લી કરીને જોવે છે તો ચીપિયો સાણસી. બેટા, મેં તને બે રૂપિયા આપ્યા, તારા મિત્રોએ પોપકોર્ન ખાધી, કેન્ડી ખાધી, મેળામાં ફર્યા, ચકડોળમાં બેઠા, તે બે રૂપિયામાં કેમ ન વાપર્યા? માં, હું રોજ છેલ્લા કેટલાય દિવસોથી જોઉં છું આપણા ઘરમાં સાણસી કે ચીપિયો નથી, એટલે રોટલા લેવા માટે તું હાથનો ઉપયોગ કરે છે, ક્યાંક ગાભાનો ઉપયોગ કરે છે, અનેકવાર તું દાજી જાય છે. મારાથી આ ઘટના કે મારાથી આ દ્રશ્ય જોવાતા નથી. ટ્રાય ટુ એમ્ફેથાઇઝ, સમજવાનો પ્રયત્ન કરો. જેની સાથે રહીએ છીએ એને સમજવાનો પ્રયત્ન. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે આઈઆઈએમના રવિચંદ્રન સાહેબ આવ્યા હતા ઇન્દોરના, બોચાસણમાં પધાર્યા અને પ્રમુખ સ્વામી મહારાજ કહે છે, સાહેબને આરામની વ્યવસ્થા કરજો. સાહેબ પણ આરામ કરે કારણ કે લોંગ ડ્રાઈવ કરીને આવ્યા છે, અને સાહેબની સાથે ડ્રાઈવર આવ્યા છે એને પણ આરામ કરાવજો કારણ કે પછી એમને બાય રોડ જવાનું છે. પછી રવિચંદ્રન સાહેબ શું બોલ્યા? આઈઆઈએમના ડાયરેક્ટર બોલ્યા કે પ્રમુખ સ્વામી પાસે એવી વાત શીખવા મળી જે અમારા આઈઆઈએમમાં શીખવાડવામાં આવતી નથી. કસ્ટમર કેર, માણસોની ચિંતા, તમારા ડ્રાઈવરની ચિંતા, જરૂરિયાતને સમજીએ, સ્વભાવને સમજો. માણસોના સ્વભાવ સમજવાના છે. ઘણીવાર કેટલાકની જરૂરિયાત આપણે સમજી શકીએ છીએ, સ્વભાવ નથી સમજી શકતા, અને આ અતિશય અઘરું છે સ્વભાવ સમજવા. પ્રમુખ સ્વામીજી આણંદમાં હતા, ઉનાળાના દિવસો હતા, બપોરે વિચરણમાં નીકળ્યા, પધરામણી પૂરી કરીને પાછા આવ્યા. બે અઢીનો સુમાર થયો હશે અને જમવા બેસતા હતા. એક ભાઈ આવ્યા કે સ્વામીજી, મારા ઘરે પધરામણી.
તો સંતો કે તમારા ઘરે તો આવી ગયા. એ કે મારા ઘરે આવી ગયા પણ હું હાજર નહોતો. સંતો કે હવે સાંજે ચાર સાડા ચારે સ્વામીજી નીકળશે, એમાં પહેલું તમારું ઘર લઈશું. એ કે સાંજે મારે બહારગામ જવાનું છે, અત્યારે જાઓ. ઉનાળાનો સમય, બપોરે બે અઢી વાગ્યા છે, કઈ રીતે જઈ શકાય? એટલે સંતો પેલા ભક્તને સમજાવવાનો પ્રયાસ કરતા હતા, એ સમજતો નહોતા. પ્રમુખ સ્વામીજી પોતાનું પીરસેલું ભોજન ઢાંકી અને ઊભા થઈ ગયા અને ઊભા થતા થતા એક વાક્ય બોલ્યા કે સંતો એ નહીં સમજે, આપણે સમજી જઈએ. પછી અઢી વાગે પધરામણી કરીને પાછા ત્રણ વાગે ભોજન લેવા માટે બેઠા. સંબંધો એટલે એ નહીં સમજે, આપણે સમજી જઈએ. જ્યારે પણ આપણે સંપૂર્ણ સાચા હોઈએ, પત્ની જ ખોટા હોય, લગભગ આપણે એમ જ માનતા હોઈએ છીએ. એવા સમયે આંખ બંધ કરીને મનોમન એક વાક્ય બોલી જવું, એ નહીં સમજે, આપણે સમજી જઈએ. હમણાં એક પુસ્તક મારા હાથમાં આવ્યું છે, Everything Men Know About Woman. Screen પર દેખાતું હશે કદાચ થોડુંક, છે ને title, Everything Men Know About Woman. સભા પછી કોઈ પુરુષોને જોઈતું હોય તો કોપી રાખી છે. આ પુસ્તક વાંચો એટલે સ્ત્રી વિષયક તમે સંપૂર્ણ એની મેન્ટાલિટી કેવી છે બધું જ તમે જાણી લો. સ્ત્રીને કઈ રીતે ટેકલ કરવી, એની સાથે સંબંધો કઈ રીતે સાચવવા, બધું જ તમને સમજી જાય. હવે થોડુંક એનું રહસ્ય કહી દઉં, આ પુસ્તકની અંદર શું છે. એના જેટલા કંઈ પાના છે બધા જ કોરા છે. અને છેલ્લે લખ્યું છે કે સ્ત્રીને આજ સુધી કોઈ સમજી શક્યું નથી, એટલે મહેરબાની કરીને પ્રયત્ન કરતા નહીં. બીજા સમજે તો જ હું સુખી, એ માણસ ક્યારેય સુખી નહીં થઈ શકે. કેટલાક લોકો નક્કી કરીને જાય છે કે હમ નહીં સમજેંગે. રોડ પર ક્યાંક ટ્રાફિક જામ થાય, ઊભા જ રહી જાય છે. શું કરવાનું આપણે? મેં હમણાં એફપીએમાં ભેગા થયા ત્યાં વાત કરી. અમે એક જગ્યાએ ગયા ને રસ્તો સાંકડો, અમારી ગાડી એન્ટર થઈ, લાઇટ બતાવી, છતાં પણ સામેથી છકડાવાળો આવી જ ગયો. આ હોર્ન મારે છે, છકડાવાળો ખસતો જ નથી. છકડાવાળાએ છકડો બંધ કરીને પલાઠી વાળીને બેસી ગયો. આપણા ત્યાં તો કાઠિયાવાડ છે ભાઈ, માણસ ગમે તે કરી શકે. અમે સાધુ છીએ છતાં પણ એને કોઈ આદર સત્કાર કશું જ નહીં. પલાઠી વાળી અમારા ડ્રાઈવરે પણ બંધ કરી. મન કે એને ટાઈમ છે તો આપણે ટાઈમ જ છે ને. મેં કીધું ભાઈ તને ટાઈમ છે, અમારે ટાઈમ નથી. મન કે એ રિવર્સ ના લે તો આપણે નથી લેવી, જોઈએ છે કોણ થાકે છે. એટલે મારે અમારી ગાડીના ડ્રાઈવરને કહેવું પડ્યું કે આપણી ગાડીમાં રિવર્સ ગિયર છે, છકડામાં નથી. છકડામાં રિવર્સ ગિયર હોતા નથી, આપણે છે. જ્યારે જ્યારે સામેવાળો રિવર્સ ન લે ને ત્યારે સમજવું કે આપણે રિવર્સ ગિયર છે, એનામાં રિવર્સ નથી લાગતા, એ નહીં રિવર્સ લે, આપણે રિવર્સ લેવું છે. એ નહીં સમજે, આપણે સમજવું છે, તો સંબંધો સારા તો રહેશે. અને કેટલાક નક્કી કરીને નહીં જ સમજે. કુકરમાં મોટે ભાગે તમે મગ બાફવાનો પ્રયત્ન કરો ને તો બે પાંચ સીટીમાં મોટા ભાગના બફાઈ જાય, પણ અમુક ગોંગડા હોય છે એ બફાતા જ નથી. અને અમુક ગોંગડા તો સિટીમાં એવા હલવાઈ જાય ને બાકીના કોરા રાખે.
તમે એને પ્રવચન કરી કરીને થાકી જાઓ, બફાય નહીં, બીજાને પણ સુધરવા ના દે. આ મેન્ટાલિટી રામના વખતમાં પણ હતી, ભગવાન શ્રી કૃષ્ણના વખતમાં પણ હતી, ભગવાન શ્રી સ્વામિનારાયણના વખતમાં એ છે. અને યુગો સુધી કલ્કી અવતાર થશે ને તો પણ આવા અમુક પેદાશો તો હોય જ છે. એમાં કોઈ જ ફેરફાર કદાચ દુર્યોધનને પણ સમજાવી નહોતા શક્યા કૃષ્ણ પરમાત્મા. તો બીજાને સમજાવવું તો જ મારા સંબંધો સારા થાય એ વાસ્તવિકતા નથી. હું પોતે સમજી જઉં. બીજાની ખૂબી પણ સમજો અને બીજાની ખામી પણ સમજો. બને એટલી મદદ કરતા રહીએ બીજાને. કઈ રીતે મદદ કરી શકીએ આપણે? કલામ સાહેબ હૈદરાબાદમાં નિઝામ ઇન્સ્ટિટ્યૂટમાં જાય અને ત્યાં વિનંતી કરવામાં આવે કે સાહેબ, તમે એરોનોટિકલ એન્જિનિયર છો, સ્પેસ શટલ છોડો છો અને એમાં તમે કાર્બન યુટિલાઇઝ કરો છો, કાર્બન લાઇટ વેઇટનું છે, અને અમારા ડિસેબલ જે બાળકોના પગ છે એ પેલા જયપુરના પગને કેલિપર કહે ને છે એ પહેરતા હોય છે. ચાર કિલો વજનનું પગ છે, નાનો બાળક ઊંચકી નથી શકતો, તો કંઈ ન કરી શકો? કલામે પોતાની બુકમાં લખ્યું છે કે આ બાળકોની વેદનાને વિનંતી સાંભળ્યા પછી રાત્રે હું સૂઈ ન શક્યો. રાત્રે એમને થોડાક ડ્રોઈંગ તૈયાર કર્યા અને જે ચાર કિલોનો પગ થતો હતો એ કલામ સાહેબે ચારસો ગ્રામનો કરી આપ્યો. એ કલામ માટેનો વિષય નહોતો, છતાં પણ મારા સંબંધો મારા પ્રત્યેક ભારતીય પ્રત્યે, ન કેવળ ભારતીય, પ્રત્યેક માનવ જાત પ્રત્યેના મારા સંબંધો કયા પ્રકારના હોવા જોઈએ? ટ્રાય ટુ એમ્ફેથાઇઝ, સમજવાનો પ્રયત્ન, મદદરૂપ થવાનો પ્રયત્ન. અને આપણે જો બીજાની વેદના સમજીશું તો બીજું તરત આપણી વેદના મોડા વહેલા એ સમજશે. ગુજરાતી માણસો મોટે ભાગે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું કે ત્યારે એમ બોલે કે મારા કેટલા ટકા, અને ક્યાંક કોઈકનું બગડતું હોય નીકળતા હોય તો શું બોલીએ, મારે કેટલા ટકા. મારા કેટલા ટકા અને મારે કેટલા ટકામાંથી જે બહાર નીકળે એ જ સંબંધો સારા કેળવી શકે છે.
તો સાંખ્યનો વિચાર, સવળો વિચાર, આત્માનો વિચાર, પરમાત્માનો વિચાર.